મારી હાહુ હાટું ખરીદી કરવા જવાનું છે.
હે, લેવાઈ ગયા, લેવાઈ ગયા મનીષા, મનીષા માટે.
વાલું કર લે તો વાલું એને. ઓહો, મને કરે. હા,
જય સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો અમે ને શિવું ને જ્યાં બગીચામાં બેહવા આવી ગયા ટાણામય, એટલે બેહવા તો નતા આવ્યા.
ના, આજ નાની દીકરીએ વિડીયો ચાલુ કર્યો, નકર અમારે છે ને દાદી દીકરી કંઈક કરે. આજ નાની દીકરીનો વારો આવ્યો.
હા, આજ છે ને અમે અહીં બેસી ગયું પછી ઘડીક વાર કાં પવનમાં, તો પછી અહીં છે ને જાજી ઘડી બેહાય નહીં, કંઈક તડકા નથી પડતા એટલે મસર હોય. કે શિવુને કહું કે આપણે પછી ઘેર વયું જવું છે, ખાલી આ ચક્કર મારી છે રાખ.
શિવું શિવું, પવન તોય નથી આવતો. આવે
અહીંયા નથી આવતો વરસાદનો ટાણું છે, કાં પવન આવે? પવન હા પડી ગયો, આમ પાંદડું નથી હાલતું જોઉં ને.
શિવું જોવે એવું શું.
હા શિવું હલે અહીં પાંદડું એકઈ એકઈ ઝાડવાનું હલે.
બધાને સીતારામને જય શ્રી કૃષ્ણ. 8:45 થઈ ગયા ને અમારે છે ને આજ કામ વધુ છે. ગઈકાલે આમ વૈયા ગયા તા ને તે હાલ રીંગણા જોવા લઈ છે.
જતા રીંગણું તોડ લે છે, એક એક તોડતી આવી છે ટપોડીઓ.
હાલતા હાલ આપણે લઈ આવી. તે કાલે જો જૂના લુગડા બાકી હતા ધોવાના, દક્ષ ભાભી ધોવા બેસી ગયા ને હું પાણીની વાટ જોતી, પાણી આવે ને તો નવા ધોવા બેહવાતી. હવે આખડી જ પાણી આવ્યું, મારે બેહવા નવા લુગડા ધોવા ને પેલા શિવુને જરીક રમતે ચડાવી દઉં ને શિરામણમાં છે ને મેં દક્ષ ભાભીએ ને મમ્મીએ ત્રણેય ખાધા કઢી બટકા. અહીંથી ચડી જાય, ત્રણેય કઢી બટકા કરીને ખાધા. જીતભાઈને વઘારેલી રોટલી ને શિવુને ખાવો તો શીરો, એટલે શિવું હાટું કર્યો તો શીરો. આય આય દેખાણા તને ક્યાં રીંગણા? તું બતાય વાલ બધીને બતાવ જોઈ.
આયા.
બેહી જા, બેહી કે
ઉડી દો.
તોડી લેવાસ. તોડીને શું કરશું? કાળા છે જો રીંગણા, ત્યાં છે, પછી અહીં ઝીણું છે, અહીં છે. પેલા નાની પૂછ કે શાક રીંગણાને બનાવવું છે નકર નથી તોડવા?
દા દો દા દો.
બોલ નાની, રીંગણાનું શાક બનાવવું આજે?
નાની. આતે દા સા દાઉ દા તક.
રીંગણાનું શાક બનાવવું તો તોડીએ.
ના, રીંગણાનું શાક નથી બનાવું ને, આપણે રીંગણા પડ્યા છે તો પડ્યા.
જો પડ્યા છે શિવ, એટલે બનાવ તું એક
રીંગણાનું શાક બનાવીએ તો મોટા મોટા પડ્યા.
એક લઈ લે, તાર ખાવું છે? તો એક લઈ લે હાલ. હવે એમાંથી તો ખોટે ખોટા ન તોડીને રખાય, વાહી થઈ જાય પછી. ઓલી બાજુ જોઈ ઘણા બધા છે, હજી તો પેલી વાર જ આવ્યા છે. ચોરિયા
ઊંધી લેવે.
એકેય તોડવા નથી, ખોટે ખોટા પછી ઘેર જઈને નાખી દેવા. આમાંય છે. તો એવા રીંગણીના છોડવા છે, હજી આવ્યા જ છે. એકેય વાર મમ્મી તોડ્યા નથી. ઝીણા ઝીણા છે, નાસિકના કાળા છે. હા,
I wanna દીધો.
તે તું શું કરી તોડીને?
હું કાઢી દીધી.
એક બે તોડ લે હાલ. ને ઓલા ગલકાન વેલા છે ને, એમાં કાલ સાંજે શાક કર્યું હતું, ગલકાન શાક, રોટલી ને રોટલા. તે ગલકા અટાણે છે ને મોટા ને મોટા કાલ તોડ લીધા. ઝીણું કોક હોય ને તો બતાડું.
બોલ.
બસ ક્યાં? બે જ. બે જ રેડી. જો આમાં હું ગલકું બતાડું. ચોર્યું એ ને ચોર્યું. આ ગલકું આપણે કાલે સાંજે નતું શાક કર્યું, ઈ ઝીણું છે અહીંયા. કાલ મોટા મોટા બધા તોડ લીધા. હાલ તો હવે ઘેર ભાગીએ.
તો જો આ છે ડાંભો, આપણે શાક કરીએ ને ડાંભાનું, એ ડાંભો છે. જો કેવો દેખાય તમને મોટો મોટો. આ તો છે ને મેં છોડવા કાપી લીધા હતા, એ પાછા થયા. આ એક જ છોડવો રાખ્યો છે આખો તા, એ પણ બી હાટું થઈ ગયું.
બી હાટું.
તો બી એ નથી થતા, એની લોહીરું નીકળે તો એ થાય ને બી. છે ઝીણા ઝીણા છે અહીં કોક કોક બી જોઈએ, બાકી બહુ નથી થયા હજી. આ એની લોહી નીકળે ને હરખી તો બી થાય.
એવું હોય.
હા, આ છોડવા તો બધા કાપી લીધા હતા, ત્યાં એનું ફૂટ્યું થયું પાછી.
તમે કોણ કોણ ડાંભો કરો એ કહેજો. બહુ ઓછો કરે બધાય, બહુ ઓછો કરતા આવડતો હોય, બહુ ઓછો મળતો હોય આ બજારમાં. એટલે મમ્મીને કહું ડાંભો હું કહું તમે દેખાડવા આવો, એવું છે. એટલે હવે શિવ રેમ તે સડી ગઈ, એટલે હવે હું જાઉં પેલા કપડાં પલાળી ને પછી કપડાં ધોવા બેહું પેલા.
હા, આ સોળા ફરીના છોડવા દેખાય.
હા, એ દેખાડ દેતા. પછી જાવું પેલા ઓલીને પાણી પીવરાવલો ગાયને.
પીવરાય. હા.
આ ઝીણા ઝીણામાં શું આ મેથી છે? ધાણા કહું મેથી.
ના ના, એ કઈ હા, એ મેથી સાઈતી.
એ તો કહું મેથી છે.
એ અહીં તો હું કહું કે ભજીયા કરવા થઈ ને.
હા, તે એટલામાં જ છે ને.
હા, એટલામાં ખાલી મુઠ્ઠી એક નાખી હતી.
અસલ ઉગી ગઈ.
હા.
ના છે ચોરા ફરીને છોડવા એક લાઈન, એક એક લાઈન ટૂંકમાં હોય એટલે
હા, શાક થાય, બીજું શું હોય એમાં?
શાક થાય એમાં. એક એક લાઈન છે. ઓલા ભીંડા
હા, ઓલા ભીંડા.
બેક બેક છોડવા ટૂંકમાં છે ને બધી વસ્તુના છે, એટલે વારાફરતી વારાફરતી ઘરમાં શાક હાલે.
શાક હાલે.
એક એક હાર કરીએ. એક હાર એ બે હાર ઝીણકી ઝીણકી રીંગણાની છે, એ બે ગલકાન છોડવા ઓલા વેલા છે, છોડવા કામ વેલા છે, એમાંથી વળી ઉતરે તો એમાંથી શાક થાય.
હા
બેક બેક વસ્તુ બધી હોય એમાં
હા, બે બે ત્રણ ત્રણ છોડવા હોય તો શાક થાય.
શાક થાય.
ઘટતું લઈ આવવાનું.
ઘટ તો એ તો એમાં જોઈ ને, ઘટ તો લઈ આવવું જ પડે. તો આને પીવરાવવાનું છે ગોળવાળું પાણી, એટલે ગોળવાળું પાણી તૈયાર થઈ ગયું. હા, નાખું નાખું, ઊભી રે. ટબાઈ આમ કરી લીધો. લે, નાખવાય નથી દેતી. દીકરા જય શ્રી કૃષ્ણ,
સીતા જે કેમ છો?
હર હર મહાદેવ.
ચાલે છે.
શિવ શું બનાવે છે?
ભાત.
કેના કેના હાટું?
દયા.
કેના હાટું?
દયા.
ગાય હાટું? મીરા હાટું? ઓય ભાત બનાવે, બનાવ લે તો. મીરા વાટ જોવે છે. મીરુ વાટ જોવે કા? મીરુ, મીરા, એ મીરા, હાલ તાર પાણી પીવાઈ ગયું ને? હાલે તો આ રોટલી વહી તું એટલું પીવું ચાલ, નકર હું ઠલવી નાખી. પીવો ન પીવો? પીવો. એક વાગ્યો એક.
એક વાગ્યો ને, હાલો તો હું છે જો બપોરામાં જોઈ લે.
ઢોરાઈ જા, ઢોરાઈ જા.
ન ઢોરાઈ જાય.
હા, ઢોરાઈ જા. ઉપર રાખો.
ના,
બપોરાનો મેનુ કઈ હવે મમ્મી.
હવે છે ને પેલા તો આ તમને રોટલાનું કહી દઉં કે આપણે આ 4-5 રોટલા બનાવી નાખ્યા બાજરાના.
હા હા,
અને જો આમાં રીંગણા બટેટાનું શાક છે, ધાણા ભાજી નાખતા નહીં, રીંગણા બટેટાનું શાક નાખી દીધું, ઓરો નથી કરવો મેં કીધું કહું.
લેતી એ આપણે ઓરો ઓરો કરતા હતા એવું છે.
હા, પછી આ મરચાં વઘાર્યા છે ને આ મસ્ત મજાની આપણી ગાયની છાશ.
મરચા જાડી જાડી
હા, અને બીજું શું છે? બીજું આમાં દહીં ટોપિયામાં થાલું છે ને શીરો.
દહીં. આમાં ટોપિયામાં કાં છે?
સીવુંનો શીરો, સવાર શીરો કરાવ્યો તો એ
હા, ઈ કે મને સવારે કે શીરો જ ખાવો, તે તયન તે કરાવ્યો તો મેં કીધું કે હાલો કરીએ. હવે મેં કહું હાંજ થાય તા ખાઈ જાજે બધાય.
હાંજ સુધી મેં એને દુકાડવાનું
હા, આજ હાલો બધા બપોરા કરવા અને અમે બપોરા કરવા બેસીએ.
બેસીએ છે. હવે 4:30 વાગી ગયા અને અમારે ચાનો ટાઈમ થઈ ગયો, પણ ચાની હારે હારે આજ તો છે ને મહેમાનીમાં ગાંઠિયા પણ બને છે, એ લસણિયા ગાંઠિયા. મારે છે ને આજ નીકળી જવાનું હતું, પણ મમ્મી કહીશ કે ગાંઠિયા કે લહણિયા બનાવવાસ ને તે લેતી જાજે, કે હવે આજે કે ટાણે થઈ જાય તો આજ જાજે, ન કરી કે કાલ જાજે, એવું છે એટલે એ બનાવે છે ગાંઠિયા.
હા, તો આપણે છે ને ગાંઠિયા બનાવીએ ને મેં કીધું કે રેસીપી થઈ જાય અને કિરણ લેતી જાય થોડા ગાંઠિયા. સીવું કાયમ કે નવું નવું, સવારે કે હીરો ખાવો, આવી તેથી કે હીરો ખાવો, હવે એ કે ગાંઠિયા ખાવા.
એટલે ચાલુ જ છે, એ કે ચાલુ જ.
તમે કહો મોરા ગાંઠિયા છે ને મજા ન આવે. મેં કીધું કહું નાના છોકરાઓને તો ભાવે પણ મોટા બહુ ઓછા ખાય, એટલે આ આપણે તીખા મેં કહું લસણિયા હોય ને તો બધાય ખાય નાસ્તાની જેમ, સવારે ખાઈને રોંઢે બેહાય ખાવા.
હા, મોટા ને ઓછા, પણ મારા જેવાને બધું હાલે. હજી ત્રીજો ચોથો ભાણવો સડે છે, એટલા સડી ગયા ને આ એટલો લોટ બાકી છે.
હા,
બાકી આની ફૂલ રેસીપી વિરમભાઈના વિડીયોમાં જોઈ લેજો, કેમ કે હું છે ને વિડીયો એડિટ કરતી હતી એટલે પછી હું મોડી નેવરી થઈ. પછી સીવું છે ને પાછી હુતી નથી, એટલે એ વચમાં વચમાં ફંદા કરતી હતી, આગળ ડિસ્કો કરતી હતી, એવું હોય સીવુંનું કામ. તો હવે ગાંઠિયા થઈ જાય પછી ચા બનાવીએ ને કે હું ઓલી બાજુ મૂકી દઉં?
ના તું ઓલી બાજુ ગાંઠિયા હું અહીં બનાવું, તું ઓલી બાજુ ચા મૂકી દે, મારે ઘૂંટડી પીવાય પીવો તે પી લા.
હાલો,
ગાંઠિયા બનાવીને પછી હજી બીજા કામે સડીએ.
હા, બીજા કામે ચડીએ પછી. હું ચાખી તો લીધા એકવાર, પણ પાછા ચાખી લો. હા, ચાખી લે.
તો 6 વાગ્યા ને છે ને જો ગાય જરીક વેલેરી દોઈ લીધી, ગાંઠિયા કરી ને ડાયરેક્ટ છે ને હાડા પાસે ગાંઠિયા કરી લીધા ને પછી ગયા ગાય દોવા. ગાય દોવાઈ ગઈ ને હવે છે ને અટાણે અમારે જવું છે, મારી હાહુ હાટું ખરીદી કરવા જવાનું છે. <laughs> મારી હાહુ હાટું એટલે છે ને એના બ્લાઉઝ છે ને એના અસ્તર લેવા જવાનું છે. જો આમાં 5 બ્લાઉઝ છે, તો એના અસ્તર લેવા જવાનું છે, તે ભેરા લઈ લઉં ને આવતી વખતે મમ્મી કે નાખતા આવીશું. એટલે મોડું મોડું નક્કી કર્યું કે હવે અટાણે જઈ આવીએ તો એ કે આ કામ નીકળી જાય. કે હવે અસ્તર આના લઈ આવીએ. જીતભાઈને ચંપલ લેવાનું છે, મારી હાહુ હાટું ચંપલ લેવાના છે, એવું ઝીણા મોટું લેવાનું છે. તો એક આ કામ કરતા આવીએ. ને માપના આમાં નાખી લીધા છે, નાખી લીધું માપનું આમાં. ના હવે લઈ લઉં ભેરા. બર્થડે વિશ કરવાનો હતો એ ભૂલાઈ જાહે. આજ છે ને 21 તારીખે આપણે હર્ષભાઈનો બર્થડે છે, જે 8 વર્ષનો થયો. તો હેપી બર્થડે હર્ષભાઈ, અમારી આખી ફેમિલી તરફથી જાજી બધી શુભકામનાઓ. આજ મમ્મી છે તે મમ્મી પાસે શુભકામનાઓ કવરાવ દઈએ
હા, જાજી બધી શુભકામનાઓ ને હેપી બર્થડે.
હર્ષભાઈ ને. હા, એક એનિવર્સરી વિશ કરવાની ચાલી હતી મમ્મી. એક પારુલબેન ને રમેશભાઈની એનિવર્સરી છે આજ 21 તારીખે ને ગઈકાલે જ કોમેન્ટ કરી હતી કે વિશ કરજો. તો તમને છે ને એનિવર્સરીની જાજી બધી શુભકામનાઓ. ને પારુલબેન એમ પણ લખેશ કે કિરણબેન કે હું તમારો વિડીયો જોઉં ને એટલે મારા હસબન્ડ કહે કે થઈ ગયું ને તારું એ કે ચાલુ. તો એ કે મેં કીધું કે હા, એ કે હું એ કે એના કાયમી વિડીયો જોઉં ને એટલે જોજો એ કે એ અમારી કે એનિવર્સરી પણ એ કે નામ લઈને વિશ કરશે એ કે, એટલે કે તમે વિડીયોમાં વિશ કરશો ને એટલે એને બતાવીશ. તો પારુલબેન રમેશભાઈને બતાવજો.
હા
તમને ને રમેશભાઈને જાજી બધી શુભકામનાઓ એનિવર્સરીની. હવે અમે નીકળતા થાય અને જીતભાઈ છે ને એ આવે છે. જીતભાઈ કે હાલો કે હું આવું, રહી રહીને એ પછી હા પાડ્યું તી જો એ આવે છે.
હા, એ આવે એ સારું, આવતો જ નથી ક્યાંય ધરાર લઈએ તો.
હા, ધરાર લઈએ. કાલ ગામડે ધરાર લીધો હતો ને આજ દક્ષા ભાભી આરખ કર્યું તે પીયુ નામ કીધું, પીયુન તો લેતા જાય. દક્ષા ભાભી કહે કે હું તો આજ થાકી ગઈ, મારે નથી આવવું કે જાજુ કંઈ લેવાનું નથી કે, તો અમે જઈએ તે લઈ આવીએ.
હા
પીયુન લેતા જઈએ શિવને, દક્ષા ભાભી ઘેર છે. બરોબર ને?
હા, બરોબર. જલ્દી જલ્દી વયા લઈ જાવીએ, ચાલો પછી અટાણે મોડું થઈ જાય ને અંધારું થઈ જાય તો.
નકર મારી હાહુ વાર કહે કે તું બે બે વાર અહીંયા જઈ આવી તો હજી મારા બ્લાઉઝ નથી નાખી આવી.
હા, તે આ નખાઈ જાય અને અસ્તર લેવાય તો નખાય.
હા, તે લઈને ડાયરેક્ટ એક ધક્કામાં હાલો ને કરતા આવીએ. હાલો ટાબરિયા, હાલો રિક્ષા કાઢો, ડેલો ખોલું. હાલો હાલો રિક્ષા કાઢો, ડેલો ખોલું, ચાલો.
કેને જલ્દી આવે અને કેતા
હાલો. હાલો પીયુ.
ઊભી થઈને કે કેતી હતી એમ એમ ને કે
હાલો પીયુ. હાલો. હાલો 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 હાલો.
ચા કે કેમ કેતા હવે
વરખાય છે. હે, હું બોલી?
બોલ તો પાછું પડપડીઓ ઈ કે ગામમાં જવાનો એમ કે.
જો જીત મામા આવે, જીત મામા, જીત મામા જો આવે. આ ના પાડે.
હાલ કિરણ, તું અહીં બેસી જા.
હા હા, પડી ના પાડે સહી.
આ તને ના પાડે.
નથી લઈ જાવ મને, નથી લઈ જાવ.
ઈ કે કાકા ના પાડે છે.
હા તો પીયું તો ના પાડે,
કિરણ, તું અહીં વચમાં આવતી રે.
આ તી પીયુ ના પાડે. હા, આવું.
નથી લઈ જાઓ પીયું મને,
આને લાવો પીયુ ને મમ્મી, હું રાખું, લાવો.
જા.
પીયું મને નથી લઈ જાઓ.
હવે પીયુ કોઈ પાસે આવે નહીં મમ્મી.
શિવ જ મારો દીકરો મને તો હા પાડે.
આ પીયુ ને શિવું ને છે ને પહેલેથી ને શું ખબર, ઈ તમે ગમે ત્યાં જતા હોય ને ત્યાં તમને પકડે,
જા હા જો
હા, હું ક્યાંક જતી હોય તે પકડી જ લે ઝટથી ને. હાલો મારે આવવું.
ત્યાં તમને જ પકડે ને ઘેર તમને પકડે નહીં.
ના, ઘેર તો ઈ કે આઘા આઘા ભાગે,
આખા આખા ભાગે કતના.
વાટલી નહીં આપતા.
એને છે ને જો આમ પૂગી આવ્યા ને મમ્મી હાટું ચંપલ લેવાઈ ગયા ને મારા મમ્મી ને જીતભાઈ આગળ નીકળી આવ્યા હતા, તે આગળ એને આપડી લીધા ને હવે બસ જઈએ બ્લાઉઝ ના અસ્તર લેવા. તો મમ્મી અહીં બસ કાચની બંગડી છે ને ત્યાં જોવા ઊભી ગયા. પીયુ અદલા બદલી કરી નાખી. આગળ પીયુ મારી પાસે હતી, હવે શિવ ને મીઠો ખેદો થયો હતી કે પીયુ નહીં કે કાકાને દઈ દે. હા, હમણાં આવશે તાર પપ્પા હો.
આમ આમ બોલાવે પપ્પા હમણાં.
ઈ ગયા રિક્ષા મૂકવા. આગળ મામા રિક્ષા મૂકીને આવશો. શું લીધું? ક્યાં ડાગલો? હા, આ વાલું કર લે તો વાલું એને. ઓહો, મને કરે. હા પીયુ ક્યાં તાર વાવા? વાહ વાહ આયો પીયુ નું વાહ વાહ કેતા વાહ વાહ પીયુ નું.
કિરણ, કિરણ, ઓલીને દઈ દીધા.
હા
આવા હતા ને તાર ચણિયા ચોળી લાલ કલર ના, હિરલ ને દઈ દીધા.
હા હા પીયુ આ બાજુ હાલો, અહીંયા ઉતર્યો.
પીયું આયા.
હાલો, હાથ પકડો બસ. હા હાલો, નીકળી ગયા.
હે, લેવાઈ ગયા. બ્લાઉઝ નાસ્તા લેવાઈ ગયા મનીષા માટે.
શિવું શિવું, તમારે રક્ષાબંધન આવી ગઈ ને?
શિવને ખબર ક્યાં જાવ શિવ.
હે શિવું, રક્ષાબંધન આવી ગઈ ને? આમ જો બતાવજો.
જ્યાં ડાગલો દેખાડ
હાલો
જો રક્ષાબંધન આવી ગઈ
શિવને હવે શું કરવા જાવ?
હાલો હવે,
બે બેનો.
જો ભાઈ શિવ લપસી
હાલો મીંડો હવે આમ સીધો.
તો ઘણી ઘણી ડાગલો જોવે આ છોકરું, તો ઘણી ઘણી ડાગલો જ જોવે ને. હે? આવી ગયા ને તાર પપ્પા? હે, આવી ગયા ને?
હા કે હા.
ઈ તો હરખાણી આ ડાગલા લીધા બે હાટું ને બાંધતા ને એવી હરખાણી.
હા.
અરે
એ વાહ વાહ. ભાઈ ભાઈ.
એને તમારી મોર તો એને ભરેવા આવી ગઈ બેયને.
હા હો. તું દેખી ગઈ હે? તું દેખી ગઈ હતી? તું દેખી ગઈ હતી?
એ જીતભાઈ જોવે સાઈ ચંપલ જોવે છે, પાસ પડે તો થાય. ભાઈ જો પાસ કરી લીધા.
આમાં નાખી દે. આ પેલા હવની પેલા જેન્ટ્સમાં રાખતા, પછી બાળકોનું કરી નાખ્યું હતું, વળી પાછા જેન્ટ્સમાં ચાલુ કર્યા.
ઇલેક્ટ્રિક
એટલે આ કેટલી વાર હું આવી ગઈ એટલે કહું. એ પાછી વચમાં બે વાર આવી ને તો જેન્ટ્સમાં હતા જ.
અમારે લેવાનું હતું ને એ લેવાઈ ગયું ને હવે બ્લાઉઝ નાખવા જવાના હજી બાકી છે. પછી આ ભેળ ને પાણીપુરી મંગાવી હતી બદામી શેક ને તી બસ નાસ્તો કરતા હતા. હવે જો નીકળવાનું છે. ચાલો ભાઈ, હવે નીકળશું ને. હાંજ પડી ગઈ,
હાલ શિવ ભાગવું ના.
હાંજ પડી ગઈ લેતા લેતા.